હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. હું છું જતીન પાવાગઢી, નવસારી ઉનાઈથી. અમરનાથ અને કેદારનાથની સાયકલ યાત્રા પૂરી કરી આજે ખજૂરભાઈ માટે કાવડ યાત્રા કરું છું. અને ખજૂરભાઈ માટે કાવડ યાત્રા કેમ? આજે ખજૂરભાઈ ગુજરાતમાં એક એવા વ્યક્તિ છે જો આજે ગુજરાતમાં ખૂણે ખૂણે ગરીબોની તથા જરૂરિયાતમંદોની સેવા કરી રહ્યા છે. આજે ખજૂરભાઈએ ગરીબોના 365 ઘર બનાવ્યા છે અને 22,000થી વધુ રસ્તા પર મરેલા જાનવરોની દફનગીરી કરી છે. મેડિકલ, હોસ્પિટલ, એજ્યુકેશન, ગૌ સેવા, એનિમલ સેવા, નાના મોટા ધંધાથી લઈ તમામ રીતે આજે ખજૂરભાઈ સમાજ સેવા કરી રહ્યા છે. અને કેટલા લોકોને ઇન્સ્પિરેશન મળે છે, એ જ ઇન્સ્પિરેશન આજે લોકોને સમાજ સેવા કરવાનો જન્મ આપે છે. ત્યારે કેટલા ગરીબોનું, જરૂરિયાતમંદોનું ભલું થાય છે, ત્યારે એક પ્રાઉડ ફીલ થવું જોઈએ. પણ ખબર છે તમને, 7 મહિના પહેલાં ડિસેમ્બર જાન્યુઆરીનો સમય હતો ત્યારે ખજૂરભાઈ પર, એમની ફેમિલી પર, ખજૂરભાઈના સમાજ સેવાના કામો પર અને ગરીબો લોકોએ જે નામ આપ્યું છે ખજૂરભાઈનું, દેવતાનું સ્વરૂપ માન્યું છે, એમના પર ખૂબ જ ગંદી લેંગ્વેજનો ઉપયોગ કરી ખજૂરભાઈનું અપમાન કર્યું હતું. એટલે આજે હું શ્રાવણના શુભ મહિનામાં ખજૂરભાઈ માટે કાવડ યાત્રા કરી રહ્યો છું. અને આજ સુધી એમ નથી કીધું કે મને લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો, આ કરો, તે કરો, સપોર્ટ કરો. પણ આજે આ વિડીયો ખજૂરભાઈ સુધી મોકલી દેજો. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી.